કોઈ 8 આના 4 આના.
8 આના ને 4 આના, એટલે સાયલામાં થતો તો પ્રોપર. તો જોઈ લો, આપણું મકઈ કેપ્સિકમનું શાક બનીને રેડી છે ભાઈ. જોઈ લો, છે ને જમાવટ.
ડિસ્કાઉન્ટ બધું બનાવવાનું.
અચ્છા, એટલે દુકાનનો આખો પ્રોજેક્ટ કર્યો છે. ઓહો હો, જોઈ લો, આરવભાઈ બાના કોડામાં સૂઈ ગયા છે. અત્યારે આપણે આવી ગયા છીએ ભરતસિંહ બાપુના દાળવડા ખાવા માટે. જય માતાજી ભરતસિંહ બાપુ.
જય માતાજી, જય માતા.
જોઈ લો, પ્રસાદી લે છે. હે, ઓકે. અને કાલે પપ્પા 104માં ફોન કર્યો હતો ને ભાઈ?
104માં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ 22મી ઓગસ્ટ 2024 અને વાર છે ગુરુવાર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. કેવું છે મેડમ હવે?
સારું છે થોડું.
જોઈ લો, પ્રસાદી લે છે.
ये ભગવાન, ક્યાં જુલુમ હે.
હે, ઓકે. અને કાલે પપ્પા 104માં ફોન કર્યો હતો ને ભાઈ?
104માં.
ગવર્મેન્ટ ફેસિલિટી છે 104. અહીંયા પપ્પાએ ફોન કર્યો તો અત્યારે આ ડેન્ગ્યુ, મેલેરિયાના એટલા બધા વાહ છે, એટલે બ્લડ રિપોર્ટે કરી ગયા છે. અને આ જો ત્રણ જાતની ટેબ્લેટ્સ પણ ફ્રી, બધું ફ્રીમાં છે ને, પૈસા નતા ને?
ફ્રીમાં, ના.
અને રિપોર્ટ ક્યારે આપી જવાના કીધું?
એ જો કઈ અસર હશે તો ફોન આવશે, નહીં તો નહીં.
ઓકે, તો એક આ સારી ગવર્મેન્ટની સુવિધા કહેવાય કે તમારા ઘરે બેઠા આવીને રિપોર્ટ કરી જાય છે. એટલે જો કે ઓલા ડૉક્ટર, અમારા ફેમિલી ડૉક્ટરે તો કીધું જ હતું કે છે નહીં, અત્યારે તમે 2 દિવસ જોઈજો અને એક જ દિવસની અંદર ઘણું બધું સારું છે. જોઈએ હવે શું થાય છે. અત્યારે આપણે આવી ગયા છીએ ભરતસિંહ બાપુના દાળવડા ખાવા માટે. જય માતાજી ભરતસિંહ બાપુ.
જય માતાજી, જય માતાજી ભગવાન.
જો સરસ મજાના ગરમા ગરમ દાળવડા બનાવવા છે. એડ્રેસ શું છે આપણે કોઈને આવવું હોય તો?
દ્વારકાધીશની હવેલી પાસે પણ મળશે.
જો આ છે ને હવેલી છે દ્વારકાધીશની અને આ આખો રોડ છે. અને અહીંયા જોઈ લો, આમની લારી ઊભી હોય છે શ્રીજી દાળવડા. તમને આખી બતાવી દઉં. હા, જોઈ લો. અને આપણો ટાઈમિંગ શું છે ભરત?
સવારે 7થી 12.
ઓહો, 7 વાગ્યામાં આવી જાઓ.
સવારે મોર્નિંગમાં 7થી 12.
અને 7 વાગ્યામાં તો મારા ખ્યાલથી સવારમાં દાળવડા સુરેન્દ્રનગરમાં તમારા સિવાય ક્યાંય નહીં મળતા હોય.
ક્યાંય નહીં, ક્યાંય નહીં.
સરસ સરસ, લો ભલે, હાલો, જય માતાજી.
જય
અને આમનો પછી આપણે વિગતવાર વિડીયો બનાવવાનો છે, આખો ડિટેલ સાથે આપણે યુટ્યુબમાં આમનો વિડીયો આવવાનો છે થોડાક જ દિવસમાં, જોવાનું ભૂલતા નહીં. ભાઈ, દાળવડા આવી ગયા છે. અમારા મેડમને મોટું કડવું કડવું લાગતું હતું, હે, એટલે જોઈ લો ભાઈ, જમાવટ છે દાળવડામાં.
પછી હું પહોંચી ગયો તો સુરેન્દ્રનગરના મેળાના મેદાનમાં, જ્યાં અત્યારે જન્માષ્ટમી લોક મેળાની ભાઈ જોરદાર તૈયારી તમે જોઈ શકો છો. મોટા મોટા ચકદોડ, પછી આ હોડકા, અને અત્યારે ભાઈ છઠના દિવસે આનું ઓપનિંગ હોય છે, એટલે 2 જ દિવસની અંદર સુરેન્દ્રનગરના લોકમેળા શરૂ થવાના છે. તેના પણ વિડીયોઝ આપણી ચેનલમાં આવવાના છે, જોવાનું ભૂલતા નહીં. આ મોતનો કૂવો ને બધું ટોરા ટોરા ને બ્રેક ડાન્સ ને આવા બધી ઘણી બધી રાઇડ્સ હજી તો બંધાતી હતી. આવી ગયા છે રાતના 8:45 અને ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. અને અગાઉ મેં તમને દેખાડ્યું કે ભાઈ સુરેન્દ્રનગર જન્માષ્ટમી લોકમેળો 2024ની જોરશોરથી તૈયારી શરૂ થઈ ગઈ છે. પહેલાં એવું હતું કે રાજકોટની અંદર જે બનાવ બન્યો પછી કેન્સલ થયું હતું, આના આના કરતાં ફાઇનલી સુરેન્દ્રનગરમાં થવાનો છે અને વઢવાણની અંદર પણ થવાનો છે. અને ભાઈ બે મેળા એટલા જોરદાર, અને મારા ખ્યાલથી છઠના દિવસે એનું ઓપનિંગ હોય છે, એટલે મારા ખ્યાલથી પરમ દિવસે ઓપનિંગ હશે. એટલે તમને 2-3 દિવસ પછી તમને મેળાના વિડીયોઝ, તમને ડિટેલ્સ બધી રાઇડ્સ ને આખો મેળો બતાવવાનો છું. અને આપણી જૂના જૂના જે આપણે નાનપણમાં જે બધા રમકડા રમતા હોય એની આખી માર્કેટ હોય છે ને ઊંચા ઊંચા ચકદોડ ને હોડકા ને ઘણું બધું હોય છે. તમને બધું આગળ બતાવવાના છે. વ્લોગ જોતા રહેજો અને મોજ કરતા રહેજો. અને અમારા આરવભાઈ કંઈક બનાવ્યું છે. આરવભાઈ, શું બનાવ્યું છે?
એ મારી ટીચર લેસન છે ને, લેસન અમારે આવે છે એક્સપ્લોરિંગ એડવર્ટાઇઝમેન્ટ. એટલે આપણે આપણી રીતે સ્લોગન બનાવવાનું, પ્રોડક્ટ બનાવવાનું, પછી એને બધા લોકો એવી કે ડિસ્કાઉન્ટ એવું બધું બનાવવાનું.
અચ્છા, એટલે દુકાનનો આખો પ્રોજેક્ટ કર્યો છે.
યસ.
ઓહો હો.
પહેલા આ વાંચો, નીચેનું, હાવ નીચે.
શું છે? Sale, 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 100% off.
100 નથી, 10.
10% off starts at ₹19. Buy two get one free. 50% off. The offer is valid until 7 September, Saturday, at Ekdanta Electronics in Surendranagar. From Aarav Solanki, 7C, roll number 33. આ શું, જીમેલનું યુટ્યુબ? હા,
જી ટ્યુબ મારું કંપની છે.
અચ્છા, ઓકે.
વિઘ્નહર્તા શ્રી ગણેશ કીવી.
ઓકે ઓકે ભાઈ, બહુ મોટો બિગેસ્ટ ઓફર અહીંયા ચાલુ છે અને ઘણું બધું છે.
આ એની સાથે બાર ગ્લાસ.
હવે આપણને આમાં કંઈ ખબર પડતી નહીં.
આજે આ વાંચો, કીવીનું slogan. હે પણ આનું વાંચો.
Have fun and just chill. It makes your soul satisfied. Come on, come on, let's spend our money in this. We give you.
આ બધું
ઓહો, બધું ઘણું બધું લખ્યું છે. આરવભાઈ, આ બધો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર અમસ્કો વિચાર આવ્યો, અમે કરી કઈ.
તે તો આ પહેલી જ વાર બનાવ્યો, મેં જોયું નથી તે કોઈ દી આવો પ્રોજેક્ટ બનાવ્યો. હે Aarav, very good work, very good work.
Music.
ચાલો, આજે બનાવવાનું છે મકઈનું શાક અને સાથે કેપ્સિકમ છે, આદુ, લસણ, મરચાં, કાંદા, પછી ટમેટાની પ્યોરી, લસણીયો મસાલો છે અને બીજા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો ચાલો ફટાફટ મકઈનું શાક બનાવી નાખીએ. તો જોઈ લો, આપણું મકઈ કેપ્સિકમનું શાક બનીને રેડી છે ભાઈ. જોઈ લો, છે ને જમાવટ. ચાલો બધા જમવા.
જોઈ લો, આરવભાઈ બાના ખોળામાં સૂઈ ગયા છે. તો બા, મેળો ચાલુ થવાનો છે, હું જોઈ આવ્યો મેળાની તૈયારી.
હા.
તો અત્યારે તો 80 ને 100 રૂપિયા એવા બધા ભાવ હોય છે આપણે, 60, 80, 100 રૂપિયા. તો તમારી વખતે મેળા થતા કે નહોતા થતા?
મેળા થતા હતા, પણ હાવ સસ્તા.
એટલે સુરેન્દ્રનગર કે સાયલા કરેલા હે કે મેળા?
સાયલા કરેલા.
સાયલામાં થતા હતા મેળા?
હા.
ત્યારે શું ભાવ હતો?
એ વખતે તો હવે કઈ ભાવ કહેવાનું જ આવતું.
તોય કેટલા હતા?
તોય આઠાના ચારાના.
આઠાના ને ચારાના ને. એટલે સાયલામાં થતો તો પ્રોપર સાયલામાં મેળો?
હા.
હવે નથી થતો?
લાલજીમાની જગ્યા પાસે.
થાય છે હજી?
હવે થતા જ ન થતા, હવે જ્યાં નથી.
અને સુરેન્દ્રનગરમાં કેટલા આઠાના રૂપિયામાં? તો તો 2-3 રૂપિયામાં તો આખો મેળો થઈ જતો હતો ને.
આપણે પેલા એ હાવ સસ્તા જ હતા, અત્યારે ભાવ વધી ગયા.
અત્યારે તો આ લોકોને ટેન્ડરના જ એટલા બધા રૂપિયા ભરવાના આવે છે ને એટલે. તો મિત્રો, બાને મેં કીધું અમારે અત્યારે તમને આગળ બતાવ્યું કે ભાઈ મેળાની બધી તૈયારી થાય છે ને ભાવ એટલા બધા છે. તો બા કે અમારી વખતે તો આઠાના ને રૂપિયા વધીને 2 રૂપિયામાં તો આખો મેળો કરી આવતા હતા.
बात तो सही है।
અત્યારે તો ખાલી નાસ્તા ને જમવાના જ 1500 2000 થઈ જાય છે અત્યારે, એટલી મોંઘવારી છે બધી. અને હવે તો બધા ફરવા વયા જાય, 4 દીની રજા છે. એટલે આવું છે. આરવભાઈને કેટલા દિવસની રજા છે? 3 ડેઝ. ઓકે.
4 દિવસનો કે મોએ મોએ કરીને અઘરી થઈ ગઈ.
કઈ વાંધો નહીં. હાલો, હુઈ જવું છે ને હવે?
હો.
સારું, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ આરો અહીંયા જ હુઈ જશે તમારે ભેગું. લે લે. ચાલો, આજનો વ્લોગ અહીં જ એન્ડ કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. અને તમને અગાઉ પણ કીધું કે ભાઈ આવનારા દિવસોમાં જોરદાર બધા વ્લોગ્સ આવવાના છે, તો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Good night, bye.